સાતલપુર તાલુકામાં અવિરત વરસાદ વરસતાની સાથે જે હાઈવેના દ્રશ્યો છે આપને હું બતાવવાનો પ્રયાસ કરીશ. આ દ્રશ્યો જોઈ રહ્યા છો તે સાતલપુર નેશનલ હાઈવેના દ્રશ્યો છે, જે લાગે છે કે કોઝવે જેવા દ્રશ્યો દેખાઈ રહ્યા છે, પરંતુ આ નેશનલ હાઈવે છે. જે રીતના સાતલપુર તાલુકામાં ગત મોડી રાતથી જે ધોધમાર વરસાદ વરસ્યો છે અને વરસાદ વરસતાની સાથે જે નીચાણવાળા વિસ્તારમાં પાણી ભરાય છે, સાથે બીજી બાજુના આપણે હું દ્રશ્ય બતાવવાનો પ્રયાસ કરીશ. આપ જોઈ રહ્યા છો બીજી બાજુનો જે હાઈવે છે તે હાઈવે સંપૂર્ણપણે રોડ છે તે દેખાતો નથી. એટલે કહી શકાય કે જે રીતના ભારે વરસાદ પડે છે, ભારે વરસાદ પડવાના કારણે ક્યાંક આ સાતલપુરથી જે કચ્છ છે કચ્છ સુધીનો જે માર્ગ છે તે બંધ કરવાની પણ જરૂર પડે તેવું દેખાયું છે. કેમ કે જે રીતના હાલ હવા સાથે જે વરસાદ વરસી રહ્યો છે અને વરસાદ વરસતાની સાથે જે હાઈવે છે, એક બાજુનો હાઈવે છે તે પાણી પાણી થઈ ચૂક્યો છે. સાથે કહી શકાય કે હાલ આ હાઈવે પર પાણી ભરાવાના કારણે વાહન ચાલકો તેમજ અહીંથી પસાર થતા તમામ લોકો છે તે હાલ તો હાલાકી ભોગવતા હોય તેવું દેખાઈ રહ્યું છે. AZAZ MANSURI, A B P Asmita, Patan. Satalpur તાલુકાના અંદર છેલ્લા ચોવીસ કલાકથી ધોધમાર વરસાદ વરસી રહ્યો છે. આપને હું દ્રશ્યો બતાવવાનો પ્રયાસ કરીશ. આ દ્રશ્યો છે સાતલપુરથી રાધનપુરને જોડતો નેશનલ હાઈવે છે. નેશનલ હાઈવે પર નદીના જેમ પાણી વહેવા મળ્યા છે, એટલે કહી શકાય કે વાહન વ્યવહારમાં પણ મોટી હાલાકીનો સામનો કરવાનો વારો આવે છે. આ દ્રશ્યમાં જોઈ રહ્યા છે જે ઈકો છે તે પાણીના અંદર ફસાઈ છે, સાથે પાછળથી મોટા વ્હીકલો આવી રહ્યા છે. એટલે કહી શકાય કે જે રીતના ધોધમાર વરસાદ વરસ્યો છે, વરસાદ વરસતાની સાથે જે હાઈવે વિસ્તાર છે તે પાણી પાણી થઈ ચૂક્યો છે. એટલે કહી શકાય કે જે રીતના હવામાન વિભાગની આગાહી હતી તે જ પ્રમાણે ધોધમાર વરસાદ વરસ્યો છે ને વરસાદ વરસવાના કારણે જે નીચાણવાળા હાઈવે છે તમામ હાઈવે પર પાણી ભરાય છે. દ્રશ્યોમાં જોઈ રહ્યા છો કે નેશનલ હાઈવેના આ દ્રશ્યો છે ને નદીના જેમ આ રોડ ઉપરથી જે રસ્તા પરથી જે પાણી વહી રહ્યું છે ને વાહન ચાલકોને હાલાકી ભોગવવાનો વારો છે. બીજી તરફ સાતલપુર તાલુકાના અંદર દસ ઇંચ જેટલો વરસાદ ખાબકી ચૂક્યો છે, સાથે નીચાણવાળા ઘરો છે તેમજ નીચાણવાળી જગ્યા ઉપર પણ પાણી ભરાય છે. એટલે કહી શકાય કે જે રીતના ધોધમાર વરસાદ વરસ્યો હતો ને વરસાદ વરસતાની સાથે હાલ સાતલપુર હાઈવે છે તે પાણી પાણી થયો છે. એટલે કહી શકાય કે જો વધુ વરસાદ પડે તો સાતલપુરથી કચ્છ સુધીનો હાઈવે છે ક્યાંક બંધ કરવાની પણ ફરજ પડી શકે છે. કેમ કે હાલ સાતલપુરથી રાધનપુરનો જે હાઈવે છે તે હાઈવે પર ઢીચણથી પણ વધુ પાણી ભરાય છે. પાણી ભરાવાના કારણે અહીંથી પસાર થતા મોટા તેમજ નાના વાહન ચાલકોને હાલાકી ભોગવવાનો વારો આવ્યો છે. AZAZ MANSURI, A B P Asmita, Patan.
તો બીજી બાજુ.